કચ્છ જિલ્લામાં ખેડૂતોએ વાવણી માટેની તૈયારીઓ શરૂ કરી છે, તેવા સમયે જિલ્લામાં ખાતરની અછત સર્જાઈ છે. કચ્છ જિલ્લામાં ખાતરની અછત ઊભી થતાં ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લામાં દરરોજ ખાતરની 20 ગાડીઓની જરૂરિયાત છે, જેના સામે માત્ર 4-5 ગાડી ખાતરની આવે છે. પૂરતા પ્રમાણમાં ખાતર નહીં મળતા ખેડૂતો ખાતર માટે ધક્કા ખાઈ રહ્યા છે. આગામી દિવસોમાં ખાતરની અછત દૂર નહીં થાય તો ખેડૂતોને નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે.
ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે ખાતરને અછતના કારણે અત્યારે વાવણીનો માહોલ છે અને જૂન મહિનો ચાલુ થયો છે, તો એમાં ખાતરની સખત જરૂર છે. અને કચ્છનો એક તો વિસ્તાર મોટો, એટલે થોડુંક ટ્રાન્સપોર્ટેશન ને ખેડૂતોને અત્યારે બજાર ભાવ પણ એટલા નથી, એટલે એના માટે પણ તકલીફ છે. અને ખાતર ખરીદવા માટે પૈસા નથી અને ખાતર છે નહીં, એટલે બે વસ્તુનો પ્રશ્ન છે. એટલે ખાતર જેમ તેમ કરીને કોઈ પણ ક્રેડિટથી ખેડૂતો ખરીદવા માગે છે, પણ ખાતરની અછત છે, તો એના માટે સરકારને પૂરેપૂરું ધ્યાન દેવાની જરૂર છે. અને સરકારનો એવો વિચાર છે કે ખેડૂતો રાસાયણિક ખાતર ઓછા વાપરે, પણ એના સામે ખેડૂતોને થોડુંક માર્ગદર્શન પૂરું પડે તો ધીરે ધીરે ખેડૂતો કન્વર્ટ થાય, ડાયવર્ટ થાય એમાં. પણ અત્યારે જે જરૂરિયાત છે, જે અત્યારે વર્ષોથી વપરાય છે રાસાયણિક ખાતર, એમાં ઓછું પણ જરૂરી છે, એ તો જરૂરી રહેવાનું જ છે. તો છેવાડાના ગામડા સુધી ખેડૂતોને ખાતર મળે એવું સરકાર પોતે પોતાના વ્યવસ્થામાંના ભાગરૂપે ધ્યાન દોરે. રાપર વિસ્તારમાં પણ અમને ધ્યાનમાં આવ્યું ત્યાં સુધી, ત્યાં પણ ખેડૂતોને બહુ ઘણી બધી તકલીફ છે. રાપર વિસ્તાર ઉનાળુ વાવેતરમાં પણ અત્યારે નર્મદાના પાણીના કારણે વાવેતર થયું છે, તો ત્યાં વાવેતર થશે તો રાસાયણિક ખાતરની ત્યાં જરૂર પડવાની જ છે. ને ખાસ કરીને સરકારને એવું કહેવું છે કે સારી ક્વોલિટીના ખાતર ખેડૂતો સુધી પહોંચે અને બોગસ કંપનીઓ ઉપર ધ્યાન દે, ખેડૂતો ખોટા છેતરાય નહીં. અત્યારે મોંઘા ખાતરના કારણે ખેડૂતો ખોટા લાલચમાં આવી જાય છે, તો એવું સરકાર થોડુંક ધ્યાન દોરે અને ખાતરની વ્યવસ્થા વ્યવસ્થિત જલ્દી કરે તો ખેડૂતો માટે લાભદાયી બને. તો એ તમારા મીડિયાના માધ્યમથી કે સરકાર સુધી આ વાત પહોંચે એવા મારો પ્રયત્ન છે અને ધ્યાન દોરે.
અત્યારે જે સરકારે નીતિ નિયમો ઘડી અને સરકાર જે એનું આયોજન કરી અને સરકારને જે કરવું જોઈએ એ નથી થતું. એનું ધ્યાન અત્યારે ક્યાં ડાયવર્ટ છે એ જ ખેડૂતો સમજી શકતા નથી. ખરેખર ખેડૂતોને અત્યારે ખાસ ખાતરની જરૂર છે. પાક ઊભો કરવાની સિઝન આવી ગઈ, ચોમાસું ઉપર છે, પણ ક્યારે ગમે ત્યાં તપાસ કરો, ખેડૂતોને ગામ નહીં, બહાર ગામ ડીપોમાં, સેન્ટરોમાં ક્યાંય ખાતર વ્યવસ્થિત મળતું નથી અને ખેડૂતો ખોટા ધક્કા ખાય, વાડીમાં ધ્યાન આપી શકતા નથી.
ખેતી માટે અત્યારે ખાસ જરૂર છે, વરસાદની સિઝન ઉપર છે અને સરકારના શું આયોજન છે કે ઓર્ગેનિક ખેતી ઉપર જઈએ અને ખાતરનો કંટ્રોલ કરીએ, તો એવું તો કાંઈ શ્રીલંકા જેવી અથવા વિદેશમાં બીજા દેશોમાં પણ પરિસ્થિતિ બની છે કે અચાનક કોઈ પણ વસ્તુ બંધ કરવાથી જે બંધારણ હોય ખાતરનું એ 50% લઈ આવીએ, પછી 25% કરીએ, એવા નિયમથી લઈ આવવાની નીતિ હતી. એ પ્રમાણે વર્તન સરકારનું પણ નથી અને અચાનક આટલી બધી શોર્ટેજ કરી અને ખેડૂતોને પાયમાલ કરવાની આ અમને તો નીતિ લાગે છે.